ડભોઈ તાલુકામાં 9.16 કરોડના ખર્ચે 12 પ્રાથમિક શાળાઓમાં 46 ઓરડા બનાવવાના કામનું અમરેશ્વર ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકામાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત કુલ 9.16 કરોડના ખર્ચે 12 પ્રાથમિક શાળાઓમાં 46 ઓરડા બનાવવાના કામનું ખાતમુહૂર્ત ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં ડભોઈ તાલુકાની પલાસવાડા, કરણેટ, અમરેશ્વર, સિંધિયાપુરા, ભિલોડિયા, ઢાલનગર વસાહત, સુંદરકુવા, સિદ્ધપુર, ભાલોદરા, પારાગામ, સોમપુરા ગામની પ્રાથમિક શાળાઓને લાભ મળશે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજુ તડવી, તાલુકા પંચાયતના માજી સદસ્ય અને ભાજપ અગ્રણી ભાવેશ પટેલ, તાલુકા પ્રમુખ અલ્પેશ શાહ, મહામંત્રી દત્તુસિંહ સોલંકી, વિરલ પટેલ, સરપંચો અને શિક્ષકો, ગામના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે 12 જેટલી શાળાઓનો ઓરડાઓનું આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એમાં 46 ઓરડા બનાવવામાં આવશે અને 9 કરોડ 16 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. આજે અહીંયા અમરેશ્વર, જે ડભોઈ તાલુકાનું છેવાડાનું ગામ કહેવાય, ત્યાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને અહીંયાથી જ આ તમામ ગામો બાર બાર, એટલે કે પલાસવાડા, કરનેટ, અમરેશ્વર, સિંધિયાપુરા, ભિલોડિયા, ઢાલનગર, સુંદરકુવા, કુમાર પ્રાથમિક ડભોઈ, સિદ્ધપુર, ભાલોદરા, પારાગામ અને સોમપુરા, આમ કરીને 12 ગામોમાં 46 ઓરડાઓ આજે મંજૂર કરવામાં આવે છે. એનું ભૂમિપૂજન અહીંયાથી કરવામાં આવે છે અને હવે આવતીકાલથી આ તમામ ઠેકાણે કામગીરી શરૂ થશે. ટોટલ 9 કરોડ 16 લાખ રૂપિયા આના માટે ફાળવવામાં આવ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.